દાડમનું મબલખ ઉત્પાદન કરતા હળવદ પંથકમાં સેન્ટર ઓફ એક્સલન્સ ફોર પોમોગ્રેનેટની સ્થાપનાની શક્યતા તપાસવા કેન્દ્રથી વૈજ્ઞાનિકોની ટીમ હળવદ પંથકમાં પહોંચી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ દાડમનું મબલખ ઉત્પાદન આપતા હળવદ પંથકમાં દાડમ પાકના ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપના માટે દાડમ પાકનું વાવેતર કરતા ક્લસ્ટરની મુલાકાતે ભારત સરકારની એનસીપીઆર ના તજજ્ઞ વૈજ્ઞાનિકોની ટીમ સોલાપુરથી હળવદ પંથકમાં પધારી હતી અને હળવદ પંથકમાં દાડમની ખેતી અંગે સંશોધન શરૂ કરી તજજ્ઞ સંશોધક વૈજ્ઞાનિક ડોક્ટર સંગ્રામ ધુમાલ, ડોક્ટર રાજનકુમાર સિંઘ, ડોક્ટર સોમનાથ પોખરે તથા ડોક્ટર નમ્રતા ગીરીએ હળવદ પંથકમાં દાડમ પાકના ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપના અંગે ચકાસણી કરી હોવાની માહિતી શુક્રવારે બપોરે એક વાગે સ્થાનિક નાગરિકો અને વૈજ્ઞાનિકોની ટીમે આપી છે.
ભાઈ સૂર્યનગર. હું દાડમની અત્યારે ખેતી કરું છું અને દાડમમાં હવામાન સેટિંગ સારું રહેશે અને આ આ સાલ ગઈ સાલ કરતાં બજારે ભાવ સારા છે, એટલે વીઘે બસોથી અઢીસો મણ થાય, એંસી પંચ્યાસી રૂપિયા ભાવ આવે. એટલે જનરલી બામ દાડમની ખેતી કરવામાં આમ સરળતા રહે.
અને આપણા દાડમ ક્યાં બારે એક્સપોર્ટ થાય છે?
દુબઈ જાય, બાંગ્લાદેશ જાય, એ અંદાજ યુરોપ દેશમાં જાય બહાર.
અને દાડમની ખેતીમાં ખર્ચો કેવો થાય છે?
ખર્ચો વીઘે પચાસ હજારનો ખર્ચો લાગે.
અને ઉપજ કેટલી થાય?
ઉપજ થાય બે લાખ, અઢી લાખ.
હળવદ પંથકમાં અંદાજિત કેટલા હેક્ટરમાં દાડમનું વાવેતર હશે?
અત્યારે અંદાજિત તો જાજુ થઈ ગયું હળવદમાં. મારે એકને પોતાને જ એંસી વીઘાના છે.